તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમારા યુટ્યુબ પરિવાર મિત્રોને જે જે અમારા બ્લોગ જોવે છે, અમારી ચેનલને સપોર્ટ કરે છે, બધા યુટ્યુબ પરિવાર મિત્રોને જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તો હાય રેખો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
તો તમારા રેખાબેન તમને જય માતાજી, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ કહી રહ્યા છે. અને જો સરસ મજાની રેસીપી આજે બની રહી છે, તો શું બની રહ્યું છે બતાવો જરા.
ડુંગળી, ટામેટા, મરચાં, લીલા ચણા
ઓહો, જો તો
અને આ બાજુ દાળ થાય હજુ બાફવા મેલી આપણે મોટ
ડુંગળી, ટમેટાં, મરચાં સમારી લીધા છે અને સરસ મજાના લીલા ચણાનું શાક બનાવવાની તૈયારી છે. તો જોજો બ્લોગ. આ ગેસ ઉપર કઢાઈમાં તેલ ગરમ થવા મૂક્યું છે.
આમાં
તેલ ધીરે ધીરે ગરમ થઈ રહ્યું છે અને લીલા ચણાની રેસીપી તમારી સામે બતાવી રહ્યા છીએ. એમાં શું મૂક્યું છે?
દાળ મોગરની,
શેની? તો જો આમાં એક બાજુ મોગરની દાળ તૈયાર થાય છે, બફાઈ રહી છે. તો તેલ ગરમ થઈ રહ્યું છે, તળતળ અવાજ આવી રહ્યો છે, અંદર જીરું નાખવામાં આવ્યું છે, સરસ મજાનું. જુઓ, જીરું નાખી દીધું. હવે ટામેટાં, ડુંગળી, મરચાં જે સમાર્યા હતા એને ગરમ તેલની અંદર ફ્રાય કરવામાં આવી રહ્યો છે.
આદુ લસણની પેસ્ટ,
સરસ મજાનું ફ્રાય થઈ રહ્યું છે. ડુંગળી, ટમેટાં અને મરચાં તેલની અંદર. મીઠું નાખ્યું, બીજું શું નાખ્યું?
હળદર,
હળદર, પછી
ગરમ મસાલો.
પછી ગરમ મસાલો, મરચું.
મરચું તો આપણે ઓછું નાખવાનું, કેમ કે લીલું નાખ્યું અંદર.
મરચું ઓછું નાખવામાં આવે છે, કેમ કે લીલું મરચું નાખ્યું છે, એના લીધે ટેસ્ટ તીખો થઈ જાય, એટલા માટે સૂકું મરચું ઓછું.
મેગી મસાલો.
અને અંદર નાખ્યો સરસ મજાનો મેગી મસાલો. તો આવી રીતે લીલા ચણાનો વઘાર થયો સરસ મજાનો. તો આવી રીતે અમે લીલા ચણા બનાવીએ છીએ, એટલે કે તમારા રેખાબેન બનાવે છે.
ચણાને આપણે બાફી કાઢે હો એટલે
તો ચણાને બાફી દીધા છે સરસ મજાના. અને લીલા ચણા, લીલા ચણા શું ભાવ હતા લીલા ચણા?
વીસ ના અઢીસો.
ઓહો, તો મિત્રો વીસ રૂપિયા અઢીસો હતા ચણા. જો આ થોડો ડુંગળી બટાકા ડુંગળી બટાકા મરચ અરે ડુંગળી ટમેટાં અને મરચાં શેકાઈ ગયા હતા, એમાં થોડું પાણી નાખ્યું છે.
શેકાવા માટે નાખ્યા થોડું પાણી.
થોડું
ગ્રેવી જાડી થઈ જાય ને તો થઈ જાય.
તો અંદર થોડું પાણી ઉમેર્યું છે વઘારમાં, એટલે ગ્રેવી થોડી જાડી થાય.
આપણે ચણા નાખીને બંધ કરી દઈએ.
પછી ચણા નાખીને ગેસ ચાલુ રાખવાનો. જો શાકની તૈયારી, અને એક બાજુ મગની મોગરની દાળ બફાય છે. તો બે બે બનશે ને શાક.
અને આપણે ભાત બનાવીએ, પછી લોટ બાંધી દઈએ થોડો.
તો લીલા ચણાનું શાક ને મોગરની દાળ અને રોટલી અને ભાત.
ભાત.
તો સરસ મજાની મોગરની દાળ અને ભાત, રોટલી અને લીલા ચણાનું શાક.
તુવેર ખોલી હતી પણ તુવેર નહીં બનાવી, મેં ચણા પ્લે થઈ જાય, ચણા બનાવી.
તો મિક્સ કરવાના હતા ચણા તુવેર, ચણા તુવેર મિક્સ કરવાના હતા.
હે ના, સવારે મેથી તુવેર બનાવીશું આપણે. સવારે મેથી તુવેરના દાણા બનાવી દેવાના.
સવારે મેથી તુવેરના દાણા બનશે. સવારની વાત સવારે, અત્યારે તો જુઓ લીલા ચણાનું શાક બની રહ્યું છે.
હમ અત્યારે લીલા ચણા શાકની મોજ કરવાની છે.
તો જો તમારે રેખાબેન કહે છે અત્યારે લીલા ચણાના શાકની મોજ કરવાની છે. સરસ મજાનો આ વઘાર ચડી રહ્યો છે. થોડું પાણી બળી જાય, ગ્રેવી થોડી જાડી થઈ જાય એટલે મજા આવે. પછી અંદર ચણા એડ કરવામાં આવશે, લીલા ચણા.
લીલા ચણા આ પહેલી વખત લીધા હા શિયાળાના તો.
હમ
આમ તો થઈ જાય હ, પણ આ વખત પહેલી વાર લાયા આપણે લીલા ચણા. એ લીલા ચણાનું શાક તો સારું લાગે, પણ ફોલવાના થાય ને તો બહુ પેલું થાય.
હમ ફોલવામાં મહેનત છે. ચણાનું શાક તો કોને ના ભાવે લીલા ચણાનું શાક.
ફોલવાનો પણ ચણા શાક તો ભાવે છે, પણ ફોલવાનો કંટાળો આવે.
લીલા ચણાનું શાક એટલે એક નંબર. થોડી જો આ ગ્રેવી તૈયાર, થોડી આલુ સેવ ટીચીને નાખી દેવાની, જોરદાર બને.
જો ગ્રેવી ના, ટામેટું નાખીને પછી ખાટું થાય ને પછી ખાવાનું. જોઈ લો, મસ્ત થઈ ગઈ.
હમ જો ગ્રેવી તૈયાર થઈ ધીરે ધીરે.
થઈ ગઈ એટલે પાણી મૂકી દેશે.
હવે નાખી દીધા અંદર લીલા ચણા ગ્રેવીની અંદર.
બે ધાણા નાખશું થોડાક પછી.
તો ચણાનું શાક તૈયાર થઈ જવાયું. થોડા ચણા ચડી જાય સરસ મજાના. આમ તો બાફેલા છે ઓલરેડી, એટલે વાંધો નહીં આવે. હવે શ્રદ્ધા અનુસાર પડશે આમાં ધાણા, લીલા ધાણા, આપણા લીલા ધાણા. જો લીલા ધાણા નાખવામાં આવી રહ્યા છે.
આપણે ડબ્બામાં કાપીને ભરી દીધા હતા.
સાફ સફાઈ કરીને સમારીને ફ્રીજમાં મૂકી દેવાના, એટલે બગડે નહીં. હવે નાખવામાં આવશે લીલા ધાણા. તો જો સાફ સફાઈ કરીને ફરી બીજી વખત જ્યારે શાકમાં નાખો ત્યારે પણ ધોવાના.
ખવડાવો ખવડાવો બાળકોને, આ બધું ખવડાવો તો મજા આવી જાય ઠંડીમાં, અને લીલામાં લીલું શાકભાજી ખાવાની મજા જ કંઈક ઓર હોય. તો જો હવે ધાણા નાખી દીધા. કોરા તો નહીં થાય ને ચણા એકદમ
ધીમો ગેસ કરી દઈએ ને બાપુ, ઢાંકી દઈએ.
બળી ના જાય પછી ગ્રેવી ને બધી. વાહ, ચટકા ચટ્ટાકેદાર
મસ્ત પેલે આવે,
મસાલેદાર લીલા ચણાનું શાક તૈયાર થાય છે.
મસ્ત પેલે
હમ સ્મેલ મસ્ત આવે. કોઈ બી શાક બનાવો ને સરસ મજાનું, તમે એકાદ ચમચી ઘી નાખો ને અંદર બની જાય પછી, અને થોડી વાર એને ઉકળે ને તો એ શાક ઓર મસ્ત થાય.
આપણે ઘી નહીં નાખવું પડે,
ઘી તો ખાવું જોઈએ, ગઈડિયાઓની કહેવત છે, દેવું કરીને ઘી ખાવું જોઈએ.
પણ આપણે એવું કરવાનું ક્યાં જવું, ઘી હતું તો નહીં થતું એવું
તો ખાવ તો ખવાય નહીં, એમને એમ થોડું ખવાય. ખાઈએ તો પતે, એમને એમ તો પડી જ રહે. તો માતાજીના દર્શન કરી લ્યો. જો ઉપર બેઠા બાળ ગોપાલ, ગૌ માતા જોડે છે, વાસડું છે. જય મા ચામુંડામાં, અંબેમાં, સદીમાં, શિકોતર ઝોપડીમાં.
આપણે તુવેરના દાણા ફોલી રાખ્યા હવાર માટે.
તો જુઓ આ સવારની તૈયારી હો.
અત્યારનું તો પતી ગયું, હવાર માટે તૈયાર કરી ગયેલા આપણે. અને અમે પાછા આપણે ડબ્બામાં ભરી દીધા. જો કચરિયાનો ડબ્બો ખાલી થતો ને તો આપણે ઉપયોગમાં લઈ લીધો.
હમ આ સવારની તૈયારી, લીલા તુવેરનું શાક મેથી જોડે બનશે સવારે.
મેથી બી કાપેલી જ છે, જોઈ લો.
મેથી એ કાપીને તૈયાર કરેલી છે.
બધું આપણે કાપીને તૈયાર જ રાખીએ.
તો ચલો હવે આપણા લીલા ચણાનું શાક તૈયાર થઈ ગયું છે, દાળ ભાત તૈયાર થશે અને રોટલી બનશે. તો આપણે હવે બ્લોગનો વિરામ આપીએ. તો અમારા ગુજરાતી રેસીપી બ્લોગમાં સ્વાગત છે બધાનું. તો અમારો બ્લોગ નિહાળજો, તમારો સાથ સહકાર સપોર્ટ આપજો મિત્રો.
આપણે થોડુંક શાક પેલું થઈ જાય ને હવે કાઢી લઈએ બીજા વાસણમાં. એટલે વાસણ ઘસાઈ જાય, સાફ સફાઈ થઈ જાય વાસણની, બધું
હમ તો શાક તૈયાર થઈ જાય એટલે બીજા વાસણમાં કાઢી લઈએ, એટલે આ મોટું વાસણ ખાલી થઈ જાય એને સાફ સફાઈ ધોવાઈ જાય.
ખાલી ખાલી થઈ જાય. કેમ કે હવે થોડીક વાર તો ઠંડી લાગે એટલે વાસણ ઘસવાના પછી પેલે થાય, ત્યારે પાણી આવે ને તો ઘસાઈ જાય તાજા.
હમ
લાખ તમારે લો તમારે.
તો જય માતાજી મિત્રો, જોયું તમારા રેખાબેને સરસ મજાનું લીલા ચણાનું શાક બનાવ્યું. જુઓ સરસ મજાનું કેવું ટેસ્ટી શાક લાગે છે. જોવામાં સારું લાગતું હોય જોવામાં સારું લાગતું હોય તો એ ખાવામાં કેવી મજા આવશે મિત્રો, મજા આવશે ને? તો અમારા બ્લોગને જોજો, તમારો સાથ સહકાર સપોર્ટ આપજો, તમારો આવો જ પ્રેમ અમારી ચેનલ ઉપર વરસાવતા રહેજો. તમારા જીતુભાઈ અને તમારા બેનની ચેનલને સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો. તો બાય બાય, જય માતાજી, સીતારામને. હવે બ્લોગને આપીએ છીએ વિરામ. તો આવજો.